આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને વઢીયાર સેવા સમિતિના સંયુક્ત ઉપક્રમે માં ખોડિયાર મંદિર પટાંગણમાં પત્રકારોનું સ્નેહમિલનનું ભવ્ય આયોજન સમી તાલુકાના વરાણા ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શરૂ થતા પહેલા સૌ પ્રથમ ડીજેના તાલ સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી. ત્યારબાદ સ્નેહમિલન સમારોહની શરૂઆત કરવામાં આવી હતી. આ સમારોહમાં ગુજરાત પત્રકાર એકતા પરિષદના ગુજરાત અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા, પ્રદેશ ઉપપ્રમુખ ગિરવાનસિંહ સરવૈયા, મહિલા વિંગ પ્રદેશ અધ્યક્ષ સીમાબેન સહિત પ્રદેશ હોદ્દેદારો, ઝોન પ્રભારીઓ, જિલ્લા પ્રમુખો અને બહોળી સંખ્યામાં પત્રકારોએ હાજરી આપેલ હતી. જ્યારે અતિથિ વિશેષ તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર અને રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહ મિલન સમારોહની શરૂઆતમાં ઉપસ્થિત મહાનુભાવો, સમાજ શ્રેષ્ઠીઓ, પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારો, કાર્યક્રમના દાતાઓ વગેરેનું માતાજીનો ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત રાધનપુર વિસ્તારના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે પોતાની લાક્ષણિક શૈલીમાં સમારોહને ઉદ્બોધ કરતા જણાવ્યું.
અને આજે તો માના પાવન સાનિધ્યમાં અને એમાં પત્રકાર પરિષદ ના પ્રદેશના પ્રમુખ અહીંયા ઉપસ્થિત હોય, જિલ્લાના પ્રમુખ હોય, અને જિલ્લા પ્રમુખનો તો પ્રકાશભાઈનો તો આજે બર્થડે છે એટલે તાળીઓ પાડો, વધાવો ભલા માણા. અને આ વઢીયાર યુવા સમિતિ દ્વારા જે સેવાના કાર્યોની આપણને સૂચિ આપી, એટલે જયનાથ કરો, આનંદ આનંદ થઈ જાય. બોલો ખોડિયાર માત કી. ખૂબ સરસ. આજે માં ખોડિયારના પાવન સાનિધ્યમાં પાટણ જિલ્લા એકતા સમિતિ તથા વઢીયાર યુવા સેવા સમિતિ સ્નેહ મિલનમાં અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત આપણા કેબિનેટ મંત્રી આદરણીય દિલીપજી ઠાકોર સાહેબ આપણી વચ્ચે છે. અહીંયા આપણા એ પત્રકાર પરિષદના પ્રમુખ, પ્રદેશ પ્રમુખ આદરણીય લાભુભાઈ આપણી વચ્ચે છે. આપણા જિલ્લાના પ્રમુખ પ્રકાશભાઈ, બીજા અન્ય નામ લેવા જાઉં તો બધાના નામ આમ તો આવડે, પણ સન્માન્ય મંચ ઉપર દૂર દૂરથી પધારેલા વડીલો, યુવા સાથીઓ અને પત્રકાર આખા ગુજરાતમાંથી અહીંયા પધારી અને અહીંયા આપણને ખૂબ જ
પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપકુમાર ઠાકોરે જણાવ્યું હતું કે
પત્રકાર સંમેલનમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાધનપુર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, જેઓને આપણે સૌ ભલા માણસના હુલામણા નામથી જેઓને ઓળખીએ છીએ એવા આદરણીય શ્રી લવિંગજીભાઈ ઠાકોર, ગુજરાત પત્રકાર એકતા પરિષદના પ્રમુખ આદરણીય શ્રી લાભુભાઈ, ગુજરાત પ્રદેશ મહિલા પત્રકાર પરિષદના પ્રમુખ બેન શ્રી સમીમબેન, મંચ ઉપર ઉપસ્થિત સૌ પાટણ જિલ્લાના પત્રકાર મિત્રોના આમંત્રણ ઉપસ્થિત સૌ પત્રકાર મિત્રો, સૌ રાજકીય આગેવાનો, સૌ સહકારી આગેવાનો અને સૌના આમંત્રણને માન આપીને આપણી વચ્ચે ઉપસ્થિત સમગ્ર ગુજરાતભરમાંથી આજે વરાણાની પવિત્ર ભૂમિ ઉપર સ્નેહ સંમેલન સન્માનનો કાર્યક્રમ અને ત્રિરંગા યાત્રામાં આ ત્રિવેણી સંગમમાં જે લોકોએ ભાગ લીધો હતો તમામ ગુજરાતના સૌ પત્રકાર મિત્રો અને સમગ્ર વઢીયાર વિસ્તારમાંથી આવેલા સૌ આમંત્રિત મહેમાન. લવિંગજીભાઈ ઘણી બધી વાતો આપણા સમક્ષ પણ મૂકી છે અને જે રીતે ગુજરાતમાં અને દેશની અંદર પત્રકાર મિત્રો જે રીતે કામ કરી રહ્યા છે, આમ તો ત્રણ પી ગુજરાતમાં એવા છે કે જેને આપણે માસીય ભય કહી શકાય છે અને ત્રણ પીની ઇમેજ પણ ગુજરાતમાં પ્રજા વચ્ચે ખૂબ ખરાબ ઇમેજ છે. પણ એ ઇમેજમાંથી આપણે હેમખેમ બહાર નીકળીને સારી એક ઇમેજ ઊભી કરવા દિશામાં આગળ વધવાની જરૂરિયાત છે.
વઢીયાર યુવા સમિતિના તથા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ પ્રકાશભાઈ નાડોડાને ઉપસ્થિત મહાનુભાવો તેમજ પત્રકાર મિત્રો દ્વારા જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી તેમજ વિવિધ મોમેન્ટો આપી તેમની ઉજ્જવળ કારકિર્દીની શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ તમામ પત્રકારો તેમજ મહાનુભાવો દ્વારા વઢીયાર પંથકની પ્રખ્યાત લીલા ચણાની દાળ તેમજ બાજરીના રોટલાની મિજબાની માણી હતી. રાત્રિ દરમિયાન લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.